સ્વાદથી ભરેલી કેરી બીમારીનું ઘર. કેરી ખરીદતા પહેલા પરિવારનું વિચારજો. સિઝનથી પહેલા માર્કેટમાં વેચાતી કેરી અખાદ્ય. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ સુરતમાં ઝડપાયેલો કેરીનો જથ્થો કહે છે. હાલ ઉનાળાને લઈને કેરીની સિઝન શરૂ થતાં સુરતમાં જુદા જુદા શહેરોની પ્રખ્યાત કેરીઓ વેચાણ માટે વેપારીઓ લાવી રહ્યા છે. ત્યારે શનિવારે આરોગ્ય વિભાગની ટીમે ફ્રૂટ માર્કેટમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન કેમિકલ અને કાર્બાઇડના ઉપયોગથી પકવવામાં આવેલ કેરીનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એટલું જ નહીં, કેટલાક બોક્સમાંથી કાર્બાઇડની પડીકીઓ પણ મળી આવી હતી, જેથી ખરાબ ફળોનો નાશ કરાયો હતો. સાથે જ વેપારીઓને નોટિસ ફટકારી કાર્યવાહી કરવામાં આવી હતી.
અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી, કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને કડોદરા રોડ ઉપર આવેલ મહાત્મા ફ્રૂટ માર્કેટ, જે કાચી કેરીનું હોલસેલ વેપાર કરતું સ્થળ છે, તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે તે સંસ્થાઓનું ચેક, તેઓ સંસ્થાઓને નોટિસ આપવામાં આવે છે તથા નોટ વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા જે ફળો હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવેલ છે.
કાર્બાઇડથી પકવેલી કેરી ખાવાથી શું નુકસાની થાય છે? અહીં એ જાણવું પણ ખૂબ જરૂરી બની જાય છે કે કાર્બાઇડથી પકવેલા ફળો ખાવાથી શું નુકસાની થાય છે. તો આપને જણાવી દઈએ કે કાર્બાઇડયુક્ત કેરી ખાવાથી મગજમાં સોજો આવી શકે છે. કાર્બાઇડથી ચામડી અને આંખમાં બળતરા થઈ શકે છે. કાર્બાઇડ ફેફસામાં જવાથી સતત ખાંસી આવે છે. આંતરડાની દિવાલોને નુકસાન થવાની શક્યતા છે. કાર્બાઇડ પેટમાં જાય તો ઉલટીની સાથે પેટમાં બળતરા થાય છે. કાર્બાઇડની સીધી અસર કિડની અને લીવર પર પડે છે. આમ કાર્બાઇડ અને કેમિકલની મદદથી પકવવામાં આવેલી કેરી બીમાર પાડી શકે છે. હાલ તો સુરતમાં આરોગ્ય વિભાગે વેપારીઓને દંડ ફટકારી પાઠ ભણાવ્યો છે, પરંતુ અન્ય વેપારીઓ આવું નહીં કરે તેની કોઈ ગેરંટી નથી. તેવામાં લોકોએ જ જાગૃત થવું પડશે. Shailesh Trivedi, V T V news, Surat.